ગુજરાત રાજ્યમાં જાણે ભૂમાફિયાઓને મોકળું મેદાન મળી રહ્યું હોય તેમ દિન પ્રતિદિન કોઈપણ પ્રકારના ડર વિના ખનીજ ચોરી કરી રહ્યા છે. ત્યારે વધુ એક ખનીજ ચોરીનો બનાવ ચાણસ્મા તાલુકાના પલાસર ગામે બનવા પામ્યો હતો, જેમાં ખનીજ ચોરી કરી રહેલા બે ટ્રેક્ટર ચાલકોને ગ્રામ લોકો દ્વારા ઝડપીને પાટણ ખાણ ખનીજ વિભાગને જાણ કરતા ઘટના સ્થળે ખાણ ખનીજ વિભાગની ટીમ પહોંચીને દંડ ફટકાર્યો હતો. સ્થળ પરથી મળતી માહિતી મુજબ ચાણસ્મા તાલુકાના પલાસર ગામે આવેલ નદીના પટમાંથી વહેલી સવારે ધીણોજ ગામના ટ્રેક્ટર ચાલકો Kishankumar Vishnubhai Vanzara, tractor number GJ 9 B 8542 તથા Pravinkumar Sardarji Vanzara, tractor number GJ 24 AA 4896 વાળાઓ પોતાનો ટ્રેક્ટરો માટીથી ભરી રહ્યા હતા. તે દરમિયાન ગામ લોકોને જાણ થતાં ગામ લોકો દ્વારા તુરંત જ સ્થળ પર પહોંચીને ટ્રેક્ટરો જપ્ત કરીને પાટણ ખાણ ખનીજ વિભાગને જાણ કરાતા પાટણ ખાણ ખનીજ વિભાગની ટીમ તરત જ સ્થળ ઉપર પહોંચી હતી. તેમજ ઝડપાયેલ બંને ટ્રેક્ટરમાંથી 3-3 ટન જેટલી માટી ભરેલ હોય રૂપિયા 80,000નો દંડ સ્થળ ઉપર જ આપવામાં આવ્યો હતો. બંને ટ્રેક્ટર ચાલકોને ઝડપ્યા હોવાની વાત પ્રસરતા ખનીજ ચોરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. સૂત્રોના જણાવ્યા મુજબ ધીણોજ તેમજ પલાસર ગામે આવેલ નદીમાંથી દિન પ્રતિદિન આજુબાજુના ગામોમાંથી ટ્રેક્ટર ચાલકો દ્વારા મોટા પાયે ખનીજ ચોરી કરતા હોવાનું જણાવ્યું હતું. ત્યારે આવા ખનીજ ચોરો સામે પાટણ ખાણ ખનીજ વિભાગ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી હતી.